જય ગણપતિ ભગવાન, ભલું કરજો. આજે ગાજરનો હલવો બનાવ્યો તો સવારે, તો થોડી પ્રસાદી ચડાવીશું ભગવાનને. પહેલાં ભગવાનને પ્રસાદી ચડાવવી પડે અને પછી જ આપણે એને પ્રસાદી રૂપે આરોગવાનું હોય. ભલું કરજો. કેદારનાથ ભગવાન છે. યમુનોત્રી દેવી, ગંગોત્રી દેવી છે. જય મા લક્ષ્મી. ચાલો હવે જઈશું સિકોતરમાના મંદિરે. અમારા ઘરની પાછળ મંદિર છે માતાજીનું, તો દર્શન કરવા માટે જઈશું. સિકોતર માના મંદિરમાં દર્શન કરવા માટે આવી ગઈ છું. ભલો કરજો મા ચામુંડામાં. જય મામાની સિકોતરમાં. તો માના દર્શન અહીંયાથી જ કરી લઈશ. સ્ત્રીઓની અંદર જવાની મનાઈ છે, માટે હું અંદર નહીં જઉં. જય મા મારી સિકોતરમાં, ભલો કરજો. જય મા મારી, ભલો. જય મા સિકોતરમાં. સિકોતરમાંએ તો મારું ભર દરિયામાં નાવડો ડૂબતો તાર્યું છે. મા માડી અમને તો સદાય સુખી રાખ્યા અને સદાય સુખી કર્યા છે. દુઃખમાંથી માએ અમને ઉગારીને સુખી કર્યા છે. જય મા માડી સિકોતરમાં. કોઈ પણ પ્રસંગ હોય, નાનો કે મોટો, તો મારે પહેલાં કુળદેવી માનું નિવેશ થાય, પછી સિકોતરમાનું નિવેશ કરું, તો જ હું પ્રસંગ પૂરો કરું છું. અને માના આશીર્વાદથી મારો પ્રસંગ હેમખેમ પૂરો થઈ જાય છે. ક્યારે મને કોઈ તકલીફ પડતી નથી. જય મા સિકોતરમાં, ભલો કરજો મા, સદાય સુખી રાખનારા. જય જય મહાકાલ ભગવાન. પહેલાં મારા મમ્મીને દર્શન કરવાના. જય મા માળી. મારી જનિતામાં છે, અત્યારે હાલ મારી જોડે નથી, પણ મારા હૃદયમાં સતત માનું નામ રટણ કર્યા કરે છે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. જય મા માળી, જય મા.
2025નું સાલનું કેલેન્ડર હવે ઉતારી દઈશું અને હવે 2026ની સાલનું કેલેન્ડર ભરાવીશું. તો ચાલો, નવું કેલેન્ડર ભરાવી દઈશું આપણે હવે. આજે નાયક વિસ્તારમાં આવી છું સર્વે માટે. જય ભગવાન, ભલો કરજો. જય ભગવાન. આયા ના, શું કરો વીણા? તબિયત હારી? વીણાબેન તો રસોડામાં હો, તે બારે નહીં નીકળતા.
મોરી જાય, ચકલી બંધ કર કે દાદીની.
બોલો વીણાબેન, તબિયત સારી તમારી?
બસ મજામાં, બોલો.
ઓપરેશન નહીં કરાવો હવે?
ઓપરેશન તો નહીં કરાવવું.
ચમ નહીં કરાવો?
શું કરાવ?
ચમ નહીં કરાવો કે?
ઓપરેશન નહીં કરાવવા સગવડ.
હવે બેબીન બાબો હોય તો કરાવી દેવાય ઓપરેશન બકા, હું આટલા મોંઘવારીમાં.
કરાવી.
તારા બે બાળકો તો હો, શિયાળામાં તૈયાર થઈ જા.
હા.
હા, કેમ ના? હા, ભલો કરજો મેલડીમાં. હવે બપોરનું જમવાનું બનાવવાનું છે, તો હવે રસોડામાં જઈશું. રસોડું અમારું ઉપર છે. ચલો જમવા માટે. પેલા સબ્જી લઈશું, રોટલી, ઘરનું બનાવેલું દહીં. આમ કરીને આમ મૂકવી દે, પણ આમ મૂકવા પડે, આમ પ્રેસ કરવાની કોઈ જરૂર ના પડે બીસ્ટકમાં.
આજનો મારા વીડિયો તમને બધાને કેવો લાગ્યો? તો બસ પોતાના ઘર સંસારની વાતો કરવાની અને દીકરીઓની વધારે વાતો, બહેનોની, મારી વીતી ગયેલી ક્ષણોની વાતો હું સાચી જ કરીશ, કોઈની કોપી નહીં. દુઃખમાંથી કેવી રીતે પાર ઉતરવું અને સુખ તરફ કેવી રીતે જવું તેવી જ વાતો કરીશ. તો બસ મારા વિડીયોને લાઈક કરો, શેર કરજો.